આ પહેલું મોડલ છે. આ મોડલ એ આગળ અને પાછળ એમ બંને બાજુ ચાલે છે. દરેક મોડલમાં 5 હોર્સ પાવરનું કોમેટ કંપનીનું ડીઝલ એન્જિન આપેલ છે, જેમાં 4.5 લીટરની ડીઝલની ટાંકી આવે છે અને 3 લીટર ડીઝલમાં 20થી 22 વીઘા બેલી ટુંડા ચલાવી શકાય છે. આ નેનો ટ્રેક્ટરમાં જાળી પ્રમાણે ટાયર આગા પાછા થઈ શકે છે. દરેક મોડલમાં વચ્ચે ડિપ્રેશન આપેલ છે, જેથી વળવામાં સરળતાથી વાળી શકાય છે. ત્યાં ને ત્યાં મશીન વળી જાય છે. પાછળના પાટલામાં ગેરેડા ઊંચા લેવાથી સાધન વધુ બેસે છે અને નીચે કરવાથી સાધન ઓછું બેસે છે. અને આ ક્લેચ દબાવવાથી આગળ ચાલે છે મશીન અને આ ક્લેચ દબાવવાથી રિવર્સ ચાલે છે. ક્લેચ દબાવવાથી આ પટ્ટી ટાઈટ થાય છે, જેથી મશીન ચાલે છે. આ મોડલમાં લોખંડના વ્હીલ આપેલા છે, જે ખેતર લીલું હોય ત્યારે ચલાવી શકાય છે. મારા દરેક વીડિયો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરેલા છે, જે તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. Maa Mogal Cultivator, ગામ : વડનગર, તાલુકો : KODINAR, જિલ્લો : ગીર સોમનાથ, મોગલમાના મંદિરની સામે અને અંબુજા સિમેન્ટ factoryની બાજુમાં.